ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું Jignesh Rathod ને આજે એક નવો આવ્યો છે, ગાંધીનગર બાજુનો છે જયપાલસિંહ ઝાલા. હવે દરબારની વાત કરે છે અને એને કાંઈ કાયદાનો કાંઈ ડર નથી અને સમાજ વિશે ગેરબંધારણીય શબ્દ બોલે, અનુસૂચિત જાતિ વિશે એની લાગણી, અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવા ગેરબંધારણીય શબ્દ બોલે, એમાં એટ્રોસિટી થાય છે એને ખબર છે, પણ એવા શબ્દ બોલે છે. અને વિશ્વ વિભૂતિ જે મહામાનવ જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે, જેને દેશનું બંધારણ બાંધ્યું છે, જેના આ બંધારણ થકી આપણે બધા જીવી રહ્યા છીએ, એવા જે મહાપુરુષો એવાનું જે અભદ્ર ટિપ્પણી કરે છે હરામીના પેટનો આ જયપાલસિંહ. એટલે આ જયપાલસિંહ ન કહેવાય, પણ જયપાલસિંહ ખોહરિયો કહેવાય. જયપાલસિંહ ઝાલા છે એ કહે છે અને હું દરબાર છું, પણ બધાય દરબાર ન હોય, આવા અમુક હોય લુખા, બાકી બધાય દરબાર સારા જ હોય છે, પણ આ લુખીના પેટનો છે જયપાલસિંહ ઝાલા. તો મિત્રો, આ હું રેકોર્ડિંગ મૂકું છું એ તમે પૂરેપૂરું સાંભળજો અને એના નંબર પણ મૂકું છું આ જયપાલસિંહ ઝાલાના. અને મેં પણ એને ફોન કર્યો, એ બાબા સાહેબ વિશે બોલ્યો, જ્ઞાતિ પ્રત્યે બોલ્યો એ, એટલે મેં કીધું બાબા સાહેબ વિશે શું લેવા બોલે છે? તો મને કે રામ વિશે એ કે તમે બોલો છો. હવે અહીંયા રામ વિશે કોણ બોલ્યું હોય? રામ વિશે બોલ્યો હોય તો કીધું તો ફરિયાદ કરી દે. આ વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરે છે એ વ્યાજબી વાત નથી. કીધું તારે માથે એફઆઈઆર તો થવાની જ છે અને તૈયારી રાખજે. હા, એ 100%ની વાત છે, એની ઉપર એફઆઈઆર થવાની. અને જ્ઞાતિ પ્રત્યે પણ એ વિશે અપશબ્દ બોલ્યો છે, એટલે એ મેં કીધું ભાઈ તું ધક્કો ખાઈ જાય, તારા તેડા ટૂંક સમયમાં આવશે. તો કે કાંઈ વાંધો નહીં, અમે ધક્કો ખાઈ જઈશું. એટલે કાંઈ એને કાંઈ કાયદાનો ડર જ નથી, જાણે કાયદો એના બાપનો હાલતો હોય, મન ફાવે એવું બોલવું અને પછી કહી છે હું માફી માંગી લઉં. એટલે અમારે બધા આવી રીતે બાબા સાહેબ વિશે બોલે અને જાતિ વિશે બોલે, અમને ગાળ્યું દે, એટલે અમારે બધું સાખી જ લેવાનું. એટલે હવે સાખી લેવામાં નહીં આવે, હવે ધ્યાન રાખજો. અને જે કાંઈ કોઈ બાબા સાહેબ વિશે બોલતા હોય તો એ ધ્યાન રાખજો, બાબા સાહેબ વિશે ન બોલતા અને જાતિ વિશે ન બોલતા અને કોઈ પણની જાતિ વિશે નહીં બોલવાનું. અને જે મહાપુરુષો છે, બંધારણ બાંધ્યું એવા વિશે, મહાપુરુષો વિશે અપશબ્દ ન બોલાય. તો મિત્રો, હું આ રેકોર્ડિંગ મૂકું છું અને સાંભળજો. અને આને કાંઈ કાયદાનો ડર નથી અને આ બાબા સાહેબ વિશે બોલે, જાતિ વિશે બોલે, એને પછી કંઈ ધક્કો ખાઈ જઈશું. તો સાંભળો આ રેકોર્ડિંગ અને આને ફોન કરજો બધાય. જય ભીમ, જય સંવિધાન. સાંભળો. હાલો.
તમે
હાલો.
હા બોલો.
હાલો,
હા બોલો.
હા કોણ બોલો?
જયપાલ બોલો.
જયપાલસિંહ ઝાલા દરબાર
હા
છે?
હાજી.
હા, થોડુંક આમ થોડુંક વધારે બોલો ને,
હા બોલો.
આમ અવાજ નથી આવતો, થોડુંક વધારે આમ બોલો એમ કહું છું.
હા બોલો ને.
ક્યાંથી બોલો?
સરગાસણ.
હે,
સરગાસણથી બોલો.
કયું ગામ કીધું?
સરગાસણ, ગાંધીનગર જિલ્લો.
ગાંધીનગરથી. બરાબર બરાબર.
હા.
હું તમારે શું છે ભાઈ, મેટર શું છે?
ક્યાં નહીં.
કાંઈક બાબા સાહેબ વિશે તમે કાંઈક અભદ્ર બોલો છો?
એટલે અપશબ્દ બોલ્યા નતા, બરોબર છે.
હે,
અમારા કોમેન્ટની અંદર લખેલું આવ્યું હતું કે શ્રી રામની માનો ભૂસરો.
હે, મારી વાત સાંભળો પેલા, તમે એક સાઈડ બી જાઓ, આમાં અવાજ નથી આવતો.
હલો.
હા, એક બાજુ બી જાઓ, વારકી વાત કરો, આમાં અવાજ નથી આવતો.
હા બોલો.
હા, કહું છું ગાંધીનગરથી બોલો ને, જયપાલસિંહ ઝાલા દરબાર, બરોબર?
હા હા હા.
હા, હવે હું તમારે ઓલા બાબા સાહેબ વિશે કંઈક તમે બોલો છો, શું છે એ બધું?
એ આપણા પિયુષભાઈ સિંગર ખરા ને?
કોણ?
પિયુષ સિંગર.
અરે પિયુષ સિંગરની નથી વાત કરતો.
હા હા.
આ તમારો વિડીયો આવ્યો તો કંઈક બાબા સાહેબ વિશે અપશબ્દ બોલો છો અને કાંઈક ઓલા દલિત સમાજ વિશે પણ અપશબ્દ બોલો છો ગેરબંધારણીય.
ગેરમુદ્દાની કોઈ બોલ્યું નથી.
એમ નહીં, બાબા સાહેબને મા બેન સામું તમે ગાળ્યું દો છો એટલે આ દેશનું સંવિધાન એને બાંધ્યું છે, બરોબર? આ કાંઈ
પણ એ ભાઈને પેલા, હેલો,
હા,
એ ભાઈને પેલા કોમેન્ટ મારી કે શ્રી રામની માનો ભૂસરો.
અરે એ વાત નથી કરતો હું, તમને કહું એ કરો પેલા.
હાજી બોલો.
હા, ઓલા વાઘેલા સાહેબ
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ.
કોને લાઈનમાં કોને લીધા?
હલો.
લાઈનમાં કોને લીધા એમ કહું?
કોઈ નહીં લાઈનમાં.
હા, તમે કાંઈક બાબા સાહેબ વિશે બોલો છો, ઓલા અંકિત વાઘેલા રહ્યા ને, હા, એને વાત કરી હતી?
હા હા. હા, એમ જ ગારો બોલી કાલ રાતના.
હે,
અંકિતભાઈ વાઘેલાએ અમદાવાદ આંબાવાડી કોક ભાઈને નંબર આપેલો પરમ દિવસ રાતના.
હા,
પરમ દિવસ રાતના ભરતભાઈને મા ને બેન અમે 50 ગાળો બોલીએ માણસે. એને પૂછ્યું કે તને,
એ તો વ્યક્તિગત બોલ્યા છે ને એમ કહું છું. મારી વાત સાંભળો, એ તમારી પાસે રેકોર્ડિંગ છે?
હા છે ને રેકોર્ડિંગ.
હા, એટલે એ ભાઈએ તમને ગાળ્યું દીધી એમ
હા, અને મેં પૂછ્યું કે નંબર કોનો આલો તો કે
તો એમ નહીં, મારી વાત સાંભળો, તો એની ઉપર ફરિયાદ કરો તમે.
અને
એ ભાઈએ તમને જેને ગાળ્યું દીધી હોય એ ભાઈ ઉપર તમે ફરિયાદ કરો, હું એમ કહું છું.
એ ભાઈ ફોન નથી ઉપાડતો ને એ ભાઈ મને
હા, તો એમ નહીં, એ તો પોલીસ ગોત છે ને, પોલીસ ગોત છે, એ તો ફોન સ્વિચ ઓફ કરી દીધો હોય, ગમે એ કરી દીધો હોય છે, તમે પોલીસ કેસ કરો એટલે એ તો બધું થઈ જશે, પણ હવે તમારું ગોઠવાઈ જશે ભાઈ.
એમાં
હાલો હાલો હાલો, તમે જયપાલભાઈ, તમે ન બોલતા.
હા હા, મોટા ભાઈ, પેલા તમને કોન્ફરન્સમાં લીધા ને, તમારું નામ બોલો.
તમે ક્યાંથી બોલો મોટા ભાઈ? હા, હું દલિત સમાજનો છું. વાત સાંભળો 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 સાંભળો.
આ દલિત સમાજના કોણ છો એ પેલા નામ આપી દો.
હિંમતભાઈ, હિંમતભાઈ.
હિંમતભાઈ ક્યાંથી?
ઉનાથી.
ઉનાથી હિંમતભાઈ, બરોબર?
અરે મેં આમ જો તમારી વગરનો મેં
ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમારો નંબર બોલો પેલા.
97 142.
એક મિનિટ હો, એક મિનિટ ચાલુ રાખજો. 97
142.
97 142 પછી
38 9 33.
38 ને
હા,
37 કે 38?
38 38.
હાલો 38
હવે તમે પૂરું સાંભળો પછી તમે બોલજો. મને લાઈન 38 9 33.
38 પછી 38 પછી હાલો 33. શું નામ કીધું?
હિંમતભાઈ.
હા બોલો, હવે શું છે?
હવે હું મને એને લાઈનમાંથી લીધો, પેલા ફોન મારો ચાલુ હતો અને તમે જે રિક્વેસ્ટ કરો છો ને એ જ વાત એને હું કરું છું કે ભાઈ તમારે અંકિતભાઈને જે પ્રોબ્લેમ હતો ને તો અંકિતભાઈને જાળું દેવી કે જે તમારે અંકિતભાઈ પૂરતું રાખવું હતું.
ઠેક ઠેક, એવું છે.
આખી સમાજ.
હા કાંઈ વાંધો નહીં. હવે એ અમારે સાંભળો, એ તો મેં તમારો નંબર લઈ લીધો, એ તો પછી વાત કરશું. હવે ભાઈ અરે હાલો, ક્યાં ગયા ભાઈ ઝાલા સાહેબ? હાલો
હાજી બોલો.
હાલો,
હા બોલો.
કહું છું હવે તમે ઝાલા સાહેબ કહું છું, કેમ બાબા સાહેબ વિશે બોલો છો?
એમને શ્રીરામ સામે ગાળો બોલી હતી ને એમ અમે ભરતભાઈ
એની માથે ફરિયાદ કરી દો, એની માથે ફરિયાદ કરી દો કહું છું.
એના માટે ફરિયાદ કઈ રીતના કરીએ? એને નંબર જ ફોન નથી ઉપાડતો.
હા તો હવે તમે તો તૈયારી રાખજો, તમારે તેડા આવશે તો હવે, બરોબર?
કઈ વાંધો નહીં, બીજું શું થાય?
હા એટલે કાયદાનો ડર નથી ને તમને?
એમને માફીનો વિડીયો બનાવીને મોકલવાનો હતો, તમે મોકલી દીધો.
મારે માફી બાફીનો વિડીયો નથી મૂકવો. હવે તમે અમારે કેટલીક તમારી પાસે અમારે માફી મંગાવી કયો તમે? હાલો,
તો પણ વારંવાર માફી માગેલી હોય બરોબર, તો પછી બીજાનો નંબર આપીને
ક્યારે વારંવાર માફી માંગી ભાઈ તમે? ક્યારે માંગી? આ બાબા સાહેબ વિશે તમે બોલ્યા છો, આ દેશનું બંધારણ એને બાંધ્યું છે, બરોબર? આ વિશ્વ વિભૂતિ મહામાનવ કહેવાય, એનું અપમાન તમે કરો છો, બેફામ ગાળ્યું બોલો છો ને પછી એમ કે માફી માંગી લઉં.
હા તો હકુ પાછા એ વખતે બોલાઈ ગયું હતું, એ વખતે મેં માફીનો વિડીયો મોકલ્યો હતો અંકિતભાઈ.
ભાઈ એમ નહીં તો ઓછું પીવાય ને, બોલાઈ ગયું ઓછું પીવાય એમ કહું છું.
શું છે?
ઓછું પીવાય ને એમ કહું છું, બોલાઈ ગયું હોય તો.
ઓછું તો કોણ તે ધંધાવાળા માણસ બરાબર પીવા
ધંધા વાળા હોય તો ધંધો કરાય, આમાં તમારે હવે એ ધક્કા થશે ભાઈ.
કઈ વાંધો નહીં, ખાઈ લે હું ધક્કો, બીજું હું
હા એટલે કોઈ કાયદાનો કઈ ડર જ નથી ને? તમે ઝાલા છો, દરબાર છો, એટલે કાયદા ડર ન હોય ને તમને કાંઈ?
ડર હતો એટલે તો હું માફીનો વિડીયો બનાવીને મોકલવા આવ્યો હતો.
એમ ના, એટલે તમે દરબાર ન હોય ભાઈ, દરબાર હોય એવું કોઈ બોલે નહીં, ક્ષત્રિય કોઈ ખરાબ ન બોલે, કોઈ આ મહામાનવ વિશે કોઈ બોલે જ નહીં. ક્ષત્રિય
તો રામ વિશે તો ખરાબ બોલો એ વ્યાજબી છે?
રામ વિશે કોણ ખરાબ બોલ્યું?
તમામ કોમેન્ટ આપણે વોટ્સઅપ
કોણ બોલ્યું એમ કહું છું. મારે રામ વિશે મારે કાંઈ વાત નથી કરવાની. તમે બાબા સાહેબ વિશે બોલ્યા છો કે નથી બોલ્યા?
બોલ્યો તો બોલો.
કા શું કામ બાબા સાહેબે તમારું શું બગાડ્યું છે?
હા તો અમે રામના વંશી છીએ, તો અમારા રામ
તમે જેના વંશો હોય એ અમારે કાંઈ નથી તમને પૂછવું, બરોબર? એ તમે એ મારે કાંઈ નથી પૂછવું. તમે બાબા સાહેબ વિશે શું લેવા બોલ્યા હોય એમ કહું છું.
હાલો, હાલો.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please.
સાંભળ્યો ને વિડીયો ગાંધીનગરનો આ જયપાલસિંહ ઝાલા, હા કે મારા બાબા સાહેબ વિશે બોલાઈ ગયું, એ કે મારી ભૂલ થઈ ગઈ એનું હું માફી માંગી લઉં. પણ હવે માફી નથી માંગવી ભાઈ, હવે તૈયારી જ રાખજો પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાવાની, એટલે તમને ખબર પડે. કારણ કે 2-5 જણાને આવી રીતે નાખવી ને જેલમાં, એટલે એ 5-10 જણાને સુધારે કે હવે બાબા સાહેબ વિશે કે પછી સમાજ વિશે આવું બોલાય કે ન બોલાય, એટલે ખબર પડે. કારણ કે આપણે શું છે, માફી માંગી લીધી જવા દ્યો, માફી માંગી લીધી જવા દ્યો, પણ હવે સાખી લેવામાં નહીં આવે, હવે ફરિયાદ જ થશે, બરોબર? એટલે બોલતા પહેલાં 7 વખત વિચાર કરજો જાતિ વિશે કે બાબા સાહેબ વિશે. અને બાબા સાહેબે તમારું બગાડ્યું છે હું ભાઈ? વિશ્વ વિભૂતિ છે, એ મહામાનવ છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, મહાપુરુષ કહેવાય, એટલે એનું અપમાન ન કરાય ભાઈ. હમણાં એક અપમાન કર્યું હતું નાગદાન આહિરે, 20 દી રહ્યો જેલમાં અમરેલી, તો હજી એ સુધરતો નથી. અને સમાજ વિશે બોલવું એટલે સુધરશો નહીં ત્યાં સુધી તમને સુધારશે પોલીસવાળા, બરોબર? એટલે બોલવામાં ધ્યાન રાખવું, કોઈ જાતિ વિશે નહીં બોલવું, બાબા સાહેબ વિશે બોલવું નહીં, અને બોલવું હોય તો ધક્કા ખાવાની તૈયારી રાખવાની, બરોબર? તો વિડીયોમાં એટલું જ મિત્રો, મળશું નવો વિડીયોમાં. જય ભીમ, જય સંવિધાન.